અઢારમી ઓગસ્ટ અને રવિવારની રાત્રે લગભગ સવા બાર વાગ્યે એડવોકેટ હિરેન રજનીકાંત નાઈને રાત્રિ પેટ્રોલિંગ માટે નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી સાથે બોલાચાલી થઈ હતી, જેના કારણે પીઆઈએ હિરેનને પાછળથી લાત મારી હતી. જેથી એડવોકેટ હિરેન નાઈએ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસ કર્મચારી વિરુદ્ધ અરજી કરી છે. હિરેને તેની અરજીમાં લખાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી રીતે માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી. હાલ તો વકીલોએ કહ્યું છે કે પોલીસના વિરોધમાં વીસમી ઓગસ્ટ મંગળવારના રોજ રેલી કાઢવા માટે બાર કાઉન્સિલમાં અરજી દાખલ કરાઈ હતી, તો વકીલો સુરત પોલીસ કમિશનરની ઓફિસે જઈને રજૂઆત પણ કરી હતી. ત્યારે ડિંડોલીના પીઆઈ એચ જે સોલંકીએ કહ્યું હતું કે નાઇટ પેટ્રોલિંગ વખતે લોકોના ટોળા એકઠા થતા અટકાવવાનું કામ ચાલતું હતું. આ રાત્રે પણ હું ફરજમાં હોવાથી કાર લઈને ગયો હતો. મેં તેને બે ત્રણ વાર પૂછ્યું, પણ સામેની વ્યક્તિએ કહ્યું નહીં કે તે તેઓ વકીલ છે. તેણે જે રીતે પોશાક પહેર્યો હતો તે જોતા તે બિલકુલ વકીલ જેવો લાગતો જ ન હતો. તે ત્યાંથી દૂર જવાનું કહેવાયું, પરંતુ તે વળતો જવાબ આપ્યો હતો, જેને કારણે આવું થવા પામ્યું છે. Bureau report, G twenty news.
મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે.
હિરેનભાઈ, શું બનાવ બન્યો તો આજે શું રજૂઆત કરવા માટે આવ્યા સીપી સાહેબ?
મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે, અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું.
કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા, શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે?
પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ, ડિંડોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે. અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છું, મા બેન સામેની ગાળો બોલી છે.
શા માટે આવું એમણે કર્યું તમને કે
સાહેબ, એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે.
અત્યારે શું રજૂઆત કરી સીપી?
અત્યારે જોઈન્ટ સીપી સાહેબને અમારા એસડીબીઆઈના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીપી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે તેના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે.
એમને શું કહ્યું પછી?
એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.